મિત્રો, આજે હું તમને એક એવી સત્ય ઘટના જણાવીશ જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે અને માનવતા પરનો તમારો વિશ્વાસ વધી જશે. એક દિવસ એક કરોડપતિ શેઠ પોતાની લાખોની ગાડીમાં શહેરના એક પોશ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. ટ્રાફિક સિગ્નલ પર ગાડી ઊભી રહી ત્યારે જ એક મેલો ઘેલો કપડાં પહેરેલા નાના બાળકે આવીને ગાડીનો કાચ ખડખડાવ્યો. શેઠે કાચ નીચો કર્યો એટલે બાળકે ધ્રુજતા અવાજે કહ્યું, સાહેબ, બે દિવસથી કંઈ ખાધું નથી, બહુ ભૂખ લાગી છે, શું મને એક રોટલી આપશો? શેઠને પેલા બાળક પર દયા આવી. એમણે વિચાર્યું કે આ બાળકને રોટલી ક્યાં શોધવા જવી, એટલે એમણે પોતાના ખિસ્સામાંથી પાંચસો રૂપિયાની કડકડતી નોટ કાઢીને બાળક તરફ ધરી. પણ મિત્રો, જે થયું એ જોઈને શેઠની સાથે આખી માનવતા હાલી ગઈ. બાળકે એ પાંચસોની નોટ લેવાની ના પાડી દીધી અને કહ્યું, સાહેબ, મારે કાગળ નથી જોઈતો, પૈસા લઈને હું શું કરીશ? જો તમે મને રોટલી આપવાની શકો તો જ આપો, મારે મારું પેટ ભરવું છે, ખિસ્સું નહીં. શેઠ શાંત બંધ થઈ ગયા. જે દુનિયામાં લોકો પૈસા પાછળ અંધ છે, ત્યાં આ માસૂમ બાળકની ભૂખ કેટલી સાચી હશે. શેઠે તરત જ ગાડી સાઈડમાં ઊભી રાખી, પોતે ગાડીમાં નીચે ઉતર્યા અને એ બાળકને બાજુની હોટલમાં લઈ ગયા. શેઠે માત્ર એ બાળકને પેટ ભરીને જમાડ્યું જ નહીં, પણ એની ભણવાની જવાબદારી પણ ઉપાડી લીધી. જતી વખતે બાળકે શેઠનો હાથ પકડીને કહ્યું, સાહેબ, આજે તમે મને રોટલી આપીને મારું પેટ તો ઠાર્યું, પણ મને એ પણ સમજાયું કે દુનિયામાં હજી મારા માણસો જીવે છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે એ કોઈને પૈસા આપવા સહેલા છે, પણ કોઈની સાચી જરૂરિયાત પૂરી કરવી એ જ સાચી માનવતા છે.